નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. દેશભરની બેંકો માટે નિયમો બનાવનાર અને નિરીક્ષણ કરનાર કેન્દ્રીય બેંક આરબીઆઈએ ડિજિટલ બેંક એકાઉન્ટને લઈને મોટી ચિંતા વ્યક્ત કરી છે. નવી માર્ગદર્શિકાઓમાં રિઝર્વ બેંકે ડિજિટલ એકાઉન્ટને ઉચ્ચ જોખમવાળું ખાતું કહ્યું છે. આરબીઆઈ ડિજિટલ એકાઉન્ટમાં જમા પૈસાને હોટ મની ગણાવ્યા છે. આનો અર્થ એ છે કે આ પૈસા જલ્દીથી કાઢી શકાય છે અને આનાથી બેંકને જોખમ રહે છે. રિઝર્વ બેંકના નવા નિયમ અનુસાર બેંકોએ આવા રિયલ સેવિંગ ત્યારે રિટેલિંગ સેવિંગ એકાઉન્ટને હાઈ રિસ્ક કેટેગરીમાં રાખવા પડશે, કારણ કે આ ખાતામાં નેટ બેન્કિંગ કે મોબાઈલ બેન્કિંગ દ્વારા સરળતાથી પૈસા કાઢી શકાય છે. તો મિત્રો, વધુ જણાવી દઈએ કે ડિજિટલ એકાઉન્ટને લઈને આરબીઆઈનો આ નિર્ણય ગયા વર્ષ સિલિકોન વેલી બેંકની મુશ્કેલીમાં ધ્યાનમાં રાખીને લેવામાં આવ્યો છે. જો કે મિત્રો, આ બેંકની આર્થિક સ્થિતિ ખરાબ થવાની જાણકારી મળતા જ લોકોએ થોડા કલાકોમાં ડિજિટલ મોડની તેમના પૈસા બધા કાઢી લીધા હતા. જે આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.